હા તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, ચેનલ ઉપર તમે પહેલીવાર વિઝિટ કરી રહ્યા છો તો મારી બે હાથ જોડીને તમને નમ્ર વિનંતી છે કે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને એક લાઇકનું બટન દબાવવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાના છે કે જે ઘણા જે પશુપાલક મિત્રોના જે પ્રશ્નો છે તે આપણને જોવા મળતા હોય છે. હવે તે મિત્રો, હવે જે શિયાળાની અંદર તેમની ગાય હોય અથવા મિત્રો તે ભેંસનું છે તે મિત્રો દૂધ વધારવા માગતા હોય છે. તો આજના ટોપિક ઉપર વાત કરવાના છે કે તમે તમારી જે ભેંસનું દૂધ છે તે હવે કઈ રીતે વધારી શકો છો. જો મારા વાલેડાઓ તમારી ભેંસ ત્રણ કે ચાર કે પાંચ લીટર દૂધ આપતી હોય તો તેનો તમે કમસે કમ મિત્રો ત્રણથી પાંચ લીટરનો આસાનીથી તમે વધારો છે તે કરી શકવાનો છો. આજના વિડીયોની અંદર તમને બે ત્રણ વસ્તુઓ પણ બતાવવાના છીએ. સાથે સાથે મિત્રો, આપણા જે તમે તમારા પશુની અંદર આ કાળજીઓ તમે રાખશો તો તેનાથી તમે હંડ્રેડ પર્સન્ટ તમે ઝીરો રૂપિયાની અંદર તમારી ભેંસનું દૂધ છે તમે વધારી શકવાના છો. સૌ પ્રથમ જો મિત્રો વાત કરીએ તો જ્યારે પણ મિત્રો તમારે જે પશુનું મિત્રો તમે દૂધ વધારવા માગો છો તો ખાસ આ તમે જે ચીજ વસ્તુઓ છે, તમે જે આ કાળજી તમારા જે પશુ ઉપર તમે લેશો તો તેનાથી જ તમારા પશુનું દૂધ છે એ તમે વધારી શકવાના છો. સૌ પ્રથમની અંદર વાત કરીએ તો સૌ પ્રથમ જો મિત્રો તમારા જે પશુ છે અથવા મિત્રો તમારી પાસે ભેંસનો મોટો બધો તબેલો છે, તે તબેલાની અંદર તમારે મિત્રો તમારા પશુ માટે તમારે એક ટાઈમ ટેબલ નક્કી કરી લેવાનું છે. એ ટાઈમ ટેબલ કેવું નક્કી કરવાનું છે કે જો તમે મિત્રો તમારા પશુની છે જે તમારી ભેંસ છે તે મિત્રો સમયસર તેને ખોરાક કઈ રીતે આપો, આપણા પશુની અંદર શું શું આપશું તો તેનાથી દૂધની અંદર સો એ સો ટકા અને હંડ્રેડ પર્સન્ટ તમે વધારો છે તે કરી દેવાનો છો. જે ઘણા જે પશુપાલક મિત્રો શું કરતા હોય છે તે તેના પશુને આખો દિવસ ચારો આપ આપ કરતા હોય છે અને આખો દિવસ તેને પાણી પણ આપ આપ છે તે કરતા હોય છે. તમારા મારા વાલેડાઓ શું કરવાનું છે, તમારે એક ટાઈમ ટેબલ નક્કી કરી લેવાનું છે. જો તમે આ ટાઈમ ટેબલ નક્કી કરી લેશો ને આ ટાઈમ ટેબલ પ્રમાણે જો તમારા પશુને તમે ખોરાક આપવાનું ચાલુ કરી દીધું અથવા તમે ચારો આપવાનું ચાલુ કરી દીધું, તમે આસાનીથી ઝીરો રૂપિયામાં ઘરે બેઠા હંડ્રેડ પર્સન્ટ તમે દૂધ છે એ તમે વધારી શકો છો. જ્યારે મિત્રો તમારું જે સવારની અંદર તમે પાંચ વાગે મિલ્કિંગ કરતા હોય અથવા તમે છ વાગે મિલ્કિંગ કરતા હોય, મિલ્કિંગ કર્યા પછી તમારા જે પશુને મિત્રો સવારે સાતથી આઠ વાગ્યાના ગાળાની અંદર તમારા પશુનો જે ચારો આપવાનું છે એ તમારે નક્કી કરી લેવાનું છે. ત્યાર પછી હવે મિત્રો બીજી વાર ચારો ક્યારે આપવાનો છે, સવારે તમે મિત્રો ખાણદાણ આપતા હોય અથવા ચારો આપતા હોય તે સવારે આપી દેવાનો છે. ત્યાર પછી મિત્રો બપોરે બાર વાગ્યા જેવો તમારા પશુનો ચારો તમારે આપવો જરૂરી છે. ઘણા જે પશુપાલક મિત્રો જ્યાં સુધી પશુ આગળ ચારો પડ્યો હોય ત્યાં સુધી નાખે, ફરીથી પશુ આગળ ચારો પતી ગયો તો ફરીથી નાખે. તમારે આ રીતે નથી કરવાનું. તમારા પશુને એક ટાઈમ ટેબલ તમારે નક્કી કરવું જરૂરી છે. તમે સવારે સાત આઠ વાગે તમે ચારો આપ્યો, ત્યાર પછી મિત્રો તમે બપોરે બાર એક વાગે તમારા ચારો આપવાનો છે. ત્યાર પછી હવે મિત્રો તમારે ચારો ક્યારે આપવાનો છે? સાંજે મિત્રો તમે મિલ્કિંગ કર્યા પછી સાંજે મિત્રો પાંચ કે છ વાગ્યાના ગાળાની અંદર તમારે સાંજે પણ મિત્રો તમારા પશુનો ચારો આપવો જરૂરી છે. આખો દિવસ મિત્રો તમારે ચારો આપવાની જરૂર નથી. જેટલું પણ મિત્રો તમારું પશુ વાગોળ છે, એટલે કે મિત્રો જ્યારે તમે પશુ બેઠું હોય ત્યારે તમે ધ્યાનથી જોશો તો તે મોઢું છે તે હલાવતું હોય છે. જ્યારે તે મોઢું હલાવશે તે તેટલું જ મિત્રો તે ખોરાકને સારી રીતે પચાવી શકે છે. જેટલું તમારું પશુ વાગોળ છે તેનાથી સો ટકા હંડ્રેડ પર્સન્ટ મિત્રો તમે ફેટની અંદર પણ વધારો થઈ શકે છે. સાથે સાથે મિત્રો તેનાથી દૂધની અંદર પણ વધારો થઈ શકે છે. જે તમે મિત્રો તમારા પશુનું જો તમે ટાઈમ ટેબલ નક્કી કરી દીધું કે મિત્રો સવારે આપણે ચારો આપી દીધો, ફરીથી મિત્રો આપણે જે બાર વાગે ચારો આપી દીધો, ત્યાર પછી મિત્રો સાંજે પાંચ છ વાગે ચારો આપી દીધો. આ રીતે મિત્રો તમારા ટાઈમ ટેબલ નક્કી કરી દેવાનું છે. તમારા પશુને મિત્રો તમારે આખો દિવસ ચારો આપવાની જરૂર નથી. જેટલું તમારું પશુ વાગોળ છે તેનાથી મિત્રો સારી માત્રાની અંદર ફેટની અંદર પણ વધારો થશે. સાથે સાથે મિત્રો અઢળક દૂધની અંદર પણ વધારો થશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો તમારે દૂધ વધારો પણ મિત્રો આ તમે ખોરાક આપશો તમારા પશુનું તો તેનાથી પણ મિત્રો સાથે સાથે મિત્રો સો એ સો ટકા હંડ્રેડ પર્સન્ટ તમે દૂધની અંદર વધારો કરી શકવાનો છો. સાથે સાથે મિત્રો તમારી પાસે ભેંસ છે તો ભેંસને મિત્રો તમારે જે મકાઈનો જે ભરડો આવશે તે આપશો તો તેનાથી દૂધની અંદર સો ટકા તમે વધારો કરી શકો છો. સાથે સાથે મિત્રો જે મક્કા ઘાસ આવે છે, જે મકાઈ ઘાસ આવે છે, નેપિયર જે ઘાસ આવે છે, જે ઘાસ તમારા પશુને તમે ખવડાવશો તો તેનાથી મિત્રો દૂધની અંદર પણ સો સો ટકા અને હંડ્રેડ પર્સન્ટ તમે વધારો છે તમે કરી શકો છો. અને તમારા પશુનું મિત્રો પશુ આહાર આપવો જરૂરી છે, તેનાથી પણ મિત્રો દૂધની અંદર સો ટકા હંડ્રેડ વધારો તમે કરી શકો છો. સાથે સાથે મિત્રો જે ડેરીની અંદર જે આપણને જે મળતો જે મિનરલ મિક્સચર પાવડર છે તે પણ તમારા પશુને તમે ખવડાવશો તો તેનાથી છે ઘણા અઢળક ફાયદાઓ છે. આ વિડીયોની અંદર તેના ફાયદાઓ તમને ગણાવવા જાઉં તો આ વિડીયો છે તે મિત્રો નવથી પંદર મિનિટ સુધીનો વિડીયો બને તેટલા માટે મિત્રો આજના વિડીયોની અંદર શોર્ટની અંદર તમને વાત કરી છે. કારણ કે મિત્રો જે તમે જે મિનરલ મિક્સચર જો પાવડર ખવડાવશો તો તેનાથી તમારા પશુની અંદર તમે હંડ્રેડ પર્સન્ટ દૂધની અંદર પણ વધારો કરી શકો છો. સાથે સાથે મિત્રો ફેટની અંદર પણ વધારો કરી શકો છો. સાથે સાથે મિત્રો જો તમારું પશુ ટાઈમસર તમે ગાભણ કરવા માગતા હોય તો તેનાથી પણ મિત્રો પશુને ગાભણ થવાની અંદર પણ આજે મિનરલ મિક્સચર પાવડર છે તે ખૂબ જ લાભદાયક ફળ છે. કારણ કે મિત્રો આ બધા ખોરાક તમે તમારા પશુની અંદર તમે ટાઈમસર આપશો તો તેનાથી હંડ્રેડ પર્સન્ટ તમારા પશુનું દૂધ છે એ તમે વધારી શકો છો. તો ચાલો આજના વિડીયોની અંદર બસ આટલું જ. ફરી મળીશું આપણે સરસ મજાના નવા એક ટોપિક સાથે. તમારે કયા ટોપિક વિશે જાણવું છે નીચે કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને પ્લીઝ જતાં જતાં એક લાઇકનું બટન દબાવવાનું ના ભૂલતા. ફક્ત તમારી પાસે મારે એક લાઇકની જરૂર છે, પ્લીઝ લાઇકનું બટન દબાવતા જજો. ચાલો રજા આપશો, વંદે માતરમ.